પૈસાથી પણ ઉપર કંઈક હોય છે, તો એવી જ એક મોટિવેશન વાર્તા. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે Sangita ki soch ચેનલમાં. તો એક 70 વર્ષના આધેડ વયની પહોંચેલા ડોશીમાં ફ્લેટમાં રહેતા હતા. તો ફ્લેટના માલિક તરફથી ડોશીમાને એક નોટિસ મળેલી કે થોડા સમયમાં તમારે આ ફ્લેટ ખાલી કરવાનો, કારણ કે આ ફ્લેટ મારે વેચવાનો છે, તો તમારી પાસે સમય નથી, તો આ ફ્લેટ ખાલી કરવાનો. તો ડોશીમાએ ઘણા સગા સંબંધીઓને રિક્વેસ્ટ કરી, એટલે કે ફોન પણ કર્યા, પણ કોઈએ આ આધેડ ઉંમરે પહોંચેલા ડોશીમાની કોઈએ મદદ કરી નહીં. કોઈ સગા સંબંધીએ કોઈ પણ તેમને મદદ કરી નહીં. અને અંતે જે તારીખે ખાલી કરવાનું હતું એ તારીખ આવી ગઈ અને ત્યાંના સિક્યુરિટી ગાર્ડના ચાર માણસો આવ્યા અને ડોશીમાને કહ્યું કે આજે જ તમારે આ ફ્લેટ ખાલી કરવાનો છે. તો ડોશીમાએ આજીજી કરી અને કહ્યું પગે લાગીને કે મને 2-3 દિવસ આપો તો તમારો ફ્લેટ હું ખાલી કરી આપીશ અને મારે બીજા કોઈ રહેવાની જગ્યા હું શોધી લઉં, 2-3 દિવસ આપો તો. પણ પેલા લોકોએ કહ્યું ના, આજની તારીખ છેલ્લી તારીખ હોય, પહેલાં તમને નોટિસ આપેલી પણ તમે કંઈ વ્યવસ્થા કરી નહીં, આજે છેલ્લી જ તારીખ છે. તો આમ વાતચીત ચાલતી હતી અને કહ્યું આજે તમારે ગમે તે કરો, આ ફ્લેટ આજે તમારે ખાલી જ કરવાનો જ. તો બસ પેલા ડોશીમાં થોડા ગળગળા થઈ ગયા, રડવા જેવો અવાજ થઈ ગયો, કંઈ સમજાયું નહીં કે હવે શું કરું. અને એટલામાં જ એક વ્યક્તિ આવ્યો અને પેલા ચાર સિક્યુરિટીના માણસો હતા એ લોકોને કહ્યું કે આ ડોશીમાં છે, એમને આ ફ્લેટ ખાલી કરવાનું નથી, આ ફ્લેટમાં જ એ રહેવાના. તો પેલા લોકોએ તમે કોણ? તો પેલા આવનાર વ્યક્તિએ કહ્યું કે મેં આ ફ્લેટ ખરીદી દીધો છે અને આ ફ્લેટનો હું માલિક છું અને મારા ફ્લેટમાં હું આ ડોશીમાને રહેવાની પરમિશન આપી દીધી છે. તો પેલા વ્યક્તિઓ ચાર હતા એ જતા રહ્યા. પછી પેલા ડોશીમાએ પેલા વ્યક્તિને પૂછ્યું, મારા આ સમયે, જે સમયે મારા માટે ઘણો બધો કાઠો હતો, એવા સમયે, દુઃખના સમયે તમે મારા ભગવાન થઈને આવ્યા, તો તમે છો કોણ? તો પેલા વ્યક્તિએ કહ્યું, તો આજથી 30 વર્ષ પહેલાં તમે જ્યાં રહેતા હતા એની બાજુમાં એક ગલી હતી અને ત્યાં એક દુર્ઘટના થયેલી, એમાં મારા માતા પિતા મૃત્યુ પામેલા અને મેં તમારા પાસે મદદની માગણી માગેલી. એક ખૂણામાં હું પડેલો અને ભીખ માગતો હતો અને તમારા પાસે મદદની માગણી કરી તો તમારા પતિ અને તમે બંને સાથે હતા. તો તમારા પતિએ કહેલું કે આવા લોકોની મદદ કરવાની કંઈ જરૂર નથી, તું જો આને કંઈ પૈસા કે કંઈ એવું આપીશ તો એ કંઈ ખરાબ રસ્તે ચડશે, કંઈ દારૂ પીશે અથવા ડ્રગ્સ કે કંઈ લેશે, તો આવા લોકોની મદદ કરવાની કંઈ જરૂર નથી, એમ કહી અને તમારા પતિ આગળ ચાલ્યા ગયા હતા અને તમે ત્યાં જ ઊભા રહ્યા હતા અને તમારી પાસે પર્સમાં જેટલા પૈસા હતા એ કાઢી અને તમે મને આપ્યા હતા અને તમારા પાસે એક લોકેટ હતું એ કાઢી અને તમે મને આપેલું ને તમે કહ્યું કે આ લોકેટ તારા માટે શુભ સાબિત થશે, કે આ લકી લકી લોકેટ છે મારા માટે, તો તારા માટે પણ આ લોકેટ લકી સાબિત થશે, એમ કહી તમે મને તમારું લોકેટ આપેલું અને તમે મારી મદદ કરેલી. તો એ દિવસ યાદ કરો, એ જ હું પોતે છોકરો છું. એ પછી મેં મહેનત કરી અને થોડો થોડો આગળ આવ્યો.
અને આજે હું એક મોટો બિઝનેસમેન બની ચૂક્યો છું. અને હું કોમ્પ્યુટર પર કામ કરી રહ્યો હતો અને મારા લેપટોપ ઉપર એક ફાઇલ ખુલી અને એમાં નામ હતા કે જે લોકોને ફ્લેટ ખાલી કરાવવાના હતા અને ફ્લેટ વેચાણ માટે મૂકવાના હતા, તો એ વિશે માહિતી હતી. અને એમાં મેં તમારું નામ જોયું કે તમારો ફ્લેટ ખાલી કરાવવાનો છે અને એ વેચવા માટે રાખેલ છે, તો મેં એ ફ્લેટ ખરીદી લીધો. આ સમયે હું આ શહેરમાં જ હતો, તો એ સમયે તમે મારી મદદ કરેલી. તો આ સમયે તમારી ઘડી તમારા માટે બસ ઘડી એવી છે કે જેમાં તમારી મદદની જરૂર છે, તો હું તમારા માટે આવ્યો છું. તો આજથી આ ફ્લેટ તમારો, તમે જ્યાં સુધી જીવો ત્યાં સુધી આ ફ્લેટમાં રહી શકો છો અને તેની કોઈ તમારે કિંમત ચૂકવવાની પણ નથી. અને આ તમારું લોકેટ આજથી તમને પાછું સોંપું છું કે મારા માટે તો એ લકી સાબિત થઈ ચૂક્યું, પણ આજથી એ તમારા માટે પણ લકી રહેવાનું. તો તમે મારી મદદ કરી હતી તો હું તમારી મદદે આજે આવ્યો છું. તો મિત્રો, આપણે પણ આ રીતે કોઈની મદદ કરીએ ને તો ઉપરવાળો પણ આપણી એ વખતનો હિસાબ નોંધી લેતો હોય છે અને આપણે પણ જ્યારે જરૂર પડે ને એ સમયે કોઈને પણ પોતાના સ્વરૂપે મદદ કરવા મોકલતો જ હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તાઓ સાંભળવા મારી એ ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.